નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યના ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar સનેડો માટે જિલ્લાવાર ઓનલાઈન અરજીઓ મેળવવા આઈ ખેડૂત પોર્ટલ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી જિલ્લાવાર સાત દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ એમ કુલ છ જિલ્લા તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ એમ કુલ પાંચ જિલ્લા તેમજ તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગરના ચાર જિલ્લા તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ કુલ છ જિલ્લા તેમજ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી કુલ પાંચ જિલ્લા, જ્યારે વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા જિલ્લા સહિતના રાજ્યના તમામ ખેડૂતોએ ખેતીવાડી વિભાગની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માગતા હોય તેવા ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જિલ્લાવાર સાત દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે. મહીસાગર જિલ્લાના ખેડૂતો માટે ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે. ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોને અરજી કરવા મહીસાગર જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જણાવવામાં આવે છે.
કૃષિ વિભાગની તમામ યોજનાઓનું અમલીકરણ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી થાય છે. ચાલુ વર્ષે પણ દર વર્ષની જેમ આઈ ખેડૂત પોર્ટલ હવે ખુલ્લું મૂકવામાં આવનાર છે. દરેક જિલ્લાઓમાં અલગ અલગ સમયે આ પોર્ટલ ખુલવાનું છે. જેમાં મહીસાગર જિલ્લાની વાત કરીએ તો તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે દસ ત્રીસ કલાકથી આ પોર્ટલ ઓપન થશે, જે સાત દિવસ માટે ચાલુ રહેશે, એટલે કે ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી આ પોર્ટલ ચાલુ રહેશે. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ પોર્ટલ ઉપર ટ્રેક્ટર સંચાલિત સાધનોની અરજી થઈ શકશે, એટલે કે ફાર્મ મિકેનાઇઝેશનના સાધનો જેમાં કલ્ટિવેટર, રોટાવેટર, થ્રેશર અને agro service provider, farm machinery bank, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, દવા છાંટવાના pump, pump set, solar power unit kit, water carrying pipeline આવા ઘટકો માટે અરજી થઈ શકશે. તમામ ખેડૂતોને જણાવવાનું કે વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે અને લક્ષ્યાંકની મર્યાદામાં મંજૂરી આપ્યા પછી વેઇટિંગ લિસ્ટમાં ખેડૂતો જે રહેશે એમને સમયાંતરે લક્ષ્યાંકની મર્યાદામાં ફરી મંજૂરી આપવામાં આવશે. મોટા ઘટકો એટલે કે કમ્બાઇન હાર્વેસ્ટર અને બેલર જેવા ઘટકોમાં ખરીદી કર્યા પછી અરજી કરવાની રહેશે. અન્ય તમામ સાધનો એટલે કે ફાર્મ મશીનરી, થ્રેશર છે, કલ્ટિવેટર છે કે અન્ય તમામ સાધનો છે, એમાં ખેડૂતે પહેલાં અરજી કરવાની રહેશે અને ત્યાર પછી અત્રેની કચેરીથી પૂર્વ મંજૂરી આપ્યા પછી તેમને ખરીદી કરવાની રહેશે. આ રીતે આખી પદ્ધતિ અમલીકરણમાં રહેશે. તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે આઈ ખેડૂત પોર્ટલ આપણા જિલ્લામાં ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે દસ ત્રીસ કલાકે ચાલુ થાય.